હેલો મિત્રો, તો આપણે આગલા વિડીયોમાં આપણે જોયું હતું કે નોર્મલ તમને આ ચેપ્ટરની માહિતી આપી હતી કે આમાં શું શું આવે છે, બરાબર? મધ્યક, મધ્યસ્થ ને બહુલક વિશે. બહુલકનું સૂત્ર એક જ છે અને એકદમ ઇઝી છે, ઇઝીલી આવડી જશે. મધ્યસ્થમાં બી ઇશ્યુ નહીં આવે. મેન છે તમારો મધ્યક. સ્ટાર્ટિંગ જ એનાથી થાય છે. તો એમાં ત્રણ ત્રણ સૂત્રો છે. તો તમને એ રીતે પૂછે કે પદ વિચરણની રીતે મધ્યક શોધો, ધારેલા ધારી જે મધ્યક ધારી લીધો હોય પહેલાંથી એ એના લીધે એની રીતે મધ્યક શોધો, તો એ તમારે ખાસ યાદ રાખવું ખૂબ જરૂરી છે. તો પહેલાં વર્ગીકૃત માહિતીના મધ્યક શોધવાના તમે પહેલાં આ રેડી કરી રાખજો, ઓકે? એટલે આ સૂત્રો તમારા કમ્પ્લીટ હશે તો ઓટોમેટિક તમને ફાઈ જશે. તો પહેલાં સૂત્રો તમારે ક્લિયર કરવા પડશે. તો પહેલું શું છે? સીધી રીત, ડાયરેક્ટ મેથડ. તમે હમણાં સમજાવ્યું હતું, બરાબર? આગલા વિડીયોમાં સિમ્પલ છે એ રીતો F I X I upon sigma F I. Sigma F I X I શું છે? તો જે એક્સઆઈ જે ચલ ચલ છે એનો જે બધું સરવાળો કર્યો હોય એ, અને આ છે આવૃત્તિ, એ બંનેનો ગુણાકાર. એ બંને ગુણાકાર કરી તમે અલગથી એફઆઈ એક્સઆઈ બનાવવાનો, એનો નીચે સરવાળો થશે. તમને આગળ આગળના ઉદાહરણમાં જે ચલાવીશ એમાં તમને સમજાવી દઈશ, રાઈટ? તો નોર્મલ આ સૂત્ર છે અને આ કુલ સંખ્યા એફઆઈ, બરાબર? એનો સરવાળો. આ તો ઇઝી છે. બીજી રીત, ધારેલ મધ્યકની રીતે. તો આ તમને થોડું ટફ પડી શકે, બરાબર? કેમ કે આમાં ડીઆઈ પણ શોધવાનો આવશે. તો ધારેલ મધ્યકની રીતમાં તમારું સૂત્ર થાય X bar X bar X bar એટલે આપણું મધ્યક થશે. એક્સ બાર બરાબર A plus sigma F I D I upon sigma F I. હવે તમને ક્વેશ્ચન થશે કે ડીઆઈ એટલે શું અને એ એટલે શું? આ બંને તો તમને ખબર છે કે આવૃત્તિ છે, પણ આ ડીઆઈ અને એ એ શું છે? ધારેલ મધ્યક. ધારેલ મધ્યક એટલે તમે જો એકી સંખ્યામાં આપ્યો તો વચ્ચે તમને સેન્ટરમાં મળી જશે. જે સેન્ટર આપણું હોય, વચ્ચે જે સંખ્યા આવે તે આપણો ધારેલો મધ્યક બનશે, તો એ સંખ્યા આપણી મધ્યકમાં આવશે, બરાબર? એન ડીઆઈ એટલે શું? એક્સ આઈ માઇનસ એ.
એટલે જે એક્સઆઈ આપ્યા હશે તમને ટેબલમાં અને જે તમે મધ્યક શોધ્યો હશે એના વડે બધી સંખ્યા ઉપર નીચે બાદ કરો તો તમને ડીઆઈ મળે, રાઈટ? તો એ ડીઆઈ છે. તો એફઆઈ અને ડીઆઈનો ગુણાકાર ભાગ્યા જે સિગ્મા એફ એટલે એફઆઈનો જેટલો સરવાળો છે એ નીચે આવે, તો આ તમારું થશે ધારેલ મધ્યકનું સૂત્ર, બરાબર? તો તમે ડીઆઈનું સૂત્ર બી લખાવો, D I is equal to X I minus A. આ તમને યાદ રહેવું ખૂબ જરૂરી છે. હવે આપણે જોઈએ પદ વિચલનની રીત. તો એ તો છે, આમાં બે વસ્તુ વધશે, એક નવું આવશે યુઆઈનું સૂત્ર અને એક એચ. એચ એટલે ડિસ્ટન્સ, એ તમને સમજાવીશ. X bar is equal to A plus sigma F I U I upon sigma F I cross H. હવે અહીંયા ધ્યાન આપજો, તો એચ શું છે? ડિસ્ટન્સ. કઈ રીતે? તો આવી રીતે આપણે આપ્યું દસથી પંદરનું હોય, પંદરથી વીસનું હોય, તો આ બંને વચ્ચેનું ડિસ્ટન્સ શું થયું? એચ બરાબર પાંચ, બરાબર? એચ બરાબર પાંચ. તો આ ડિસ્ટન્સ છે. એ શું છે? આગળ સમજાવીએ રીતે ધારેલો મધ્યક હશે. હવે યુઆઈ નવું છે આપણા માટે. આમાં ડીઆઈ એટલે શું હતું? એક્સઆઈ માઇનસ એ. પણ યુઆઈ એ એનું સૂત્ર છે X I minus A upon H. એટલે એચ વડે એ સંખ્યા તમારે ડિવાઈડ કરી દેવાની, રાઈટ? તો તમને યુઆઈ મળશે. આ પહેલું સાદી રીતનું સૂત્ર છે, બટ આ રીતે વાપરશો એટલે તમને પરફેક્ટ આન્સર મળી જશે. તો આ છે ધારેલ મધ્યકની રીતે અને આ છે પદ વિચરણ રીતે. તમે એક ક્વેશ્ચન પૂછી શકે કે ત્રણેય રીતે સમજાવો, તો તમારે તમને સૂત્ર આવડવા ખૂબ જરૂરી છે. તો પહેલાં આ સૂત્ર તમે રેડી કરી દેજો, પછી આપણે આગળ જોઈશું, બરાબર? તો મેન આખા મધ્યકમાં આ ત્રણ સૂત્રો ઉપર છે, પછી બહુલક આવશે, પછી મધ્યસ્થતા આવશે, રાઈટ? તો એન્ડ આ વિડીયો તમારા બીજા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજા પણ જે પણ દાખલા છે એ બોર્ડ ઉપર નહીં ચલાવાય, નાના હશે તો ચલાવીશ, બાકી નોટબુકમાં જ તમને સમજાવ જેથી તમને ઇઝીલી ખબર પડે, બરાબર? કેમ કે આમાં કેવું થાય, કોષ્ટકમાં જ આખું બોર્ડ ભરાઈ જાય, પછી એમને કઈ રીતે સિમ્પ્લિફિકેશન આપવું તમને અલગથી સમજાવવું એ આમાં નહીં ફાવે, તમને અલગથી વિડીયો બનાવીને સમજાવીશ, ઓકે.